સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ મયુરી જ્ઞાનમાં. આ વિડીયોમાં આજે આપણે ઘરના મુખ્ય દ્વાર પર સંધ્યા સમયે દીવો કેવી રીતે પ્રગટાવો એના વિશે વાત કરીશું. ઘણા લોકો દરરોજ ઘરના મંદિરમાં પૂજા કરે છે, જેથી તેમના પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે છે. આ સમયમાં દીવા પણ મુખ્યત્વે પ્રગટાવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દીપકને શુભ પ્રતીક માનવામાં આવે છે. સાંજે મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવાના કેટલાક નિયમો છે, તો ચાલો જાણીએ કે દીવો પ્રગટાવવાની સાચી રીત કઈ છે. પૂજા દરમિયાન મુખ્યત્વે દેવી દેવતાઓની સામે દીવા પ્રગટાવવામાં આવે છે. કોઈ પણ પૂજા કે વિધિ દીવા વગર અધૂરી માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે સાંજે મુખ્ય દ્વાર પર નિયમિત દીવો પ્રગટાવવામાં આવે તો ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર રહે છે, તેમજ સાધક અને તેના પરિવારને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જણાવી દઈએ કે દીવો પ્રગટાવતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે. મુખ્ય પ્રવેશદ્વાર પર જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે તે હંમેશા ઘી અથવા તો સરસવના તેલનો જ ઉપયોગ કરવો જોઈએ. ધ્યાનમાં રાખો કે જો તમે ઘીનો દીવો પ્રગટાવતા હોય તો તમારે રૂની વાટનો ઉપયોગ કરવાનો છે અને તે જ સમયે જો તમે તેલનો દીવો પ્રગટાવતા હોય તો વાટની જેમ લાલ દોરાનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જ્યારે તમે મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો છો તો દિશાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. દીવો હંમેશા પ્રવેશદ્વાર પર એવી રીતે રાખવો જોઈએ કે ઘરની બહાર નીકળતી વખતે દીવો તમારી જમણી બાજુ હોય. આવું કરવું શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત દેવી લક્ષ્મીની કૃપા પણ સાધક પર બની રહે છે. ધાર્મિક ગ્રંથોમાં એવું વર્ણન કરવામાં આવ્યું છે કે મુખ્ય પ્રવેશદ્વાર પરનો દીવો હંમેશા સાંજના સમયે એટલે કે સંધ્યા ટાઈમે જ પ્રગટાવવો જોઈએ. મિત્રો, દીવો પ્રગટાવતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે દીવો ક્યાંયથી તૂટેલો ન હોય. મિત્રો, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જોતા રહો આપણી ચેનલ Mayurigyan.